અમરેલીથી સંબંધીને મળવા આવેલ ભુવાએ વિધિના બહાને મહિલા સાથે આચર્યું દુષ્કર્મ હાલનો જમાનો એઆઈ એટલે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો અત્યાધુનિક યુગ છે તેમ છતાં પણ વિધિના નામે લોકોને અંધશ્રદ્ધામાં રાખનારાઓનો પાર નથી છોટા ઉદેપુરમાં બાળકની બલી દેવામાં આવી છે તો સુરતમાં અમરેલીથી સંબંધીને મળવા આવેલા ભુવાએ કાપોદરાના દંપતીને તમારો યોગ પાક્યો છે તમારા ભાગ્ય ખુલી ગયા છે એમ કહીને વિધિના નામે મહિલા પર બળાત્કાર ગુજાર્યાનો બનાવ કાપોદરા પોલીસ મથકમાં નોંધાયો છે કાપોદ્રા વિસ્તારમાં રહેતી પરિણીતા ગરકામ કરીને પરિવારને મદદરૂપ થાય છે અમરેલી ખાતે રહેતા તેના પતિના દૂરના સંબંધી ભરત કડવા ફૂંજળિયા બુઓ છે તારીખ ઓગણીસમી જાન્યુઆરીએ ભુઓ ભરત સુરત આવ્યો હતો અને પરિણીતાના ઘરે રોકાયો હતો તારીખ એકવીસમી જાન્યુઆરીએ ભરત પરિણિતાના પતિ સાથે બાઇક પર સુરતમાં રહેતા અન્ય સંબંધીના ઘરે ગયો હતો રાત્રે પરત આવતી વખતે ભુવા ભરતે તેમની પાસે કુલ વિધિ માટે કેટલો સામાન લેવડાવ્યો હતો રાત્રે નવ એક વાગ્યાના અરસામાં જમીને પરિણીતા તેના પતિ અને બાળકો સાથે ઘરમાં બેઠા હતા વાતો કરતા હતા ત્યારે અચાનક બુવા ભરતે કહ્યું તમારો યોગ પાક્યો છે જેથી તમારા ભાગ્ય ખુલી ગયા છે અને તેમની પાસે પૂજા માટેનો સામાન મંગાવ્યો આ સામાન આપતા બુવા દંપતીને અન્ય રૂમમાં બેસાડ્યા હતા જ્યાં અંધારું કરી દીધું અને દીવો સળગાવી મંત્રો બોલવા લાગ્યો હતો બાદમાં પરિણિતાના આગ પર રુદ્રાક્ષ અડાવી તેની ભુવાના વશમાં આવી ગઈ હતી ત્યારબાદ ભુવાએ દંપતીને નિર્વસ્ત થવાનું કહ્યું હતું બીજા દિવસે સાંજે પતિ નોકરી પરથી આવતા પરિણિતાએ ભુવાએ તેની સાથે કરેલા બળાત્કારની જાણ કરી હતી જેથી તાત્કાલિક ભુવા ભરતને ફોન કરતા તેણે આવું કંઈ કરેલ નથી તેમ કહ્યું બાદમાં નંબર બ્લોકમાં મૂકી દીધો હતો આ અંગે સંબંધીને કહેતા તેમની સામે પણ ભુવાએ પહેલાં આવું કંઈ કર્યું નથી હોવાનું કહ્યું હતું જ્યારે પરિણિતાના સંબંધીએ સુરત આવવા દબાણ કરતા હતા સાતમી માર્ચના રોજ તે ગામના સરપંચ સાથે સુરત આવ્યો હતો અને પરિણિતા સાથે દુષ્કર્મ આચર્યું હોવાની કબૂલાત કરી હતી ભુવાએ જે રીતે વિધિના બહાને દુષ્કર્મ આચર્યું હતું તેનાથી ધારી અને સુરતના સમાજમાં રોષ નીકળ્યો વિધિના બહાને પરિણીતાને પીખી નાખ્યા બાદ સુરતથી ભાગી ચૂંટેલા ભુવાએ સાત માર્ચે સીમાડા ગામે મદદ ફાઉન્ડેશનમાં મળેલી સમાજની મિટિંગમાં પોતે બળાત્કાર કર્યાનું સ્વીકાર્યું હતું ભુવા વતન અમરેલના ગામ પહોંચતા લોકો એટલી બધી હદે રોષે ભરાયા હતા કે તેને માતાજીના મંડમાં લઈ જઈને અડધો ટકો કરીને મોઢામાં ચપ્પલ મુકાવીને માફી પણ મંગાવી હતી હાલ તો પોલીસે આરોપીની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી ગઈ તારીખ બાવીસ એક બે હજાર પચીસના રોજ કાપોદરા પોસ્ટે વિસ્તારમાં એક બળાત્કારનો ગુનો બનેલ અને જે ગુનાની ફરિયાદ કાપોદરા પોસ્ટે ખાતે તારીખ દસ ત્રણ બે હજાર પચીસના રોજ રજીસ્ટર કરવામાં આવેલ છે જે ગુનાના કામે હકીકત એવી છે કે આ ગામ આ કામના ભોગ બનનાર અને ફરિયાદી અને આ કામના આરોપી જેઓનું નામ ભરતભાઈ કડવાભાઈ કુંજળિયા રહેવાસી સરખા તાલુકો ધારી જિલ્લા અમરેલીનાઓ જેઓ સગા થતા હોય અને ઉપરોક્ત આરોપી ભુવા તરીકેનું કામ કરતા હોય તેઓએ ધાર્મિક વિધિ કરવાના બહાને ભોગ બનનારને રૂમમાં એકલા રાખી તેઓની સાથે બળજબરી કરી અને તેઓની સાથે દુષ્કર્મ આચરેલ હોય જે અનુસંધાને કાપોદરા પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલ અને આ ગુનાની તપાસ પોઈનશ્રી એમ અવસુરા કાપોદરા પોલીસ સ્ટેશનનાઓ કરી રહેલ છે ઉપરોક્ત ગુનાના કામે આરોપી ભરતભાઈ કળવાભાઈ કુંજણીયાનાઓને આજ રોજ ધરપકડ કરવામાં આવેલ છે અને હાલ તેઓ પોલીસ કસ્ટડીમાં છે